સી.સી.આઇ અધિકારીનો વિડિયો વાયરલ થયા બાદ કપાસ ખરીદી બંધ કરાઈ, જેને કારણે એપીએમસી ખાતે ખેડૂતોનો હલ્લાબોલ કર્યો. ડભોઈ એપીએમસી ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેન હાજર ન રહેતા ખેડૂતો વિફર્યા. ડભોઈ મામલતદાર અને નાયબ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા પહોંચ્યા. અધિકારીઓની મનમાનીથી ખેડૂતોમાં ભારે નારાજગી. એપીએમસી ચેરમેન દિલીપભાઈ પટેલ દ્વારા સોશિયલ મીડિયામાં મેસેજ કરી ખેડૂતોને જાણ કરાઈ. ખેડૂતોને એપીએમસી ખાતે ભારે સૂત્રોચ્ચાર કર્યા. ચેરમેન વાઇસ ચેરમેન હાજર ન રહેતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. ખેડૂતોને ખાનગી વેપારીઓની સીસીઆઈ કપાસ ખરીદી બંધ કરવા માંગ કરી. એપીએમસી ચેરમેન અને વાઇસ ચેરમેન દિલીપ નાગજી પટેલ દ્વારા પોસ્ટ કરવામાં આવી. સીસીઆઈ ખરીદી બંધ કરવાના વાયરલ કર્યા મેસેજ. ખેડૂત વિરોધી એપીએમસી બંધ કરવા ખેડૂતોની માંગ ઉઠી.
ડભોઈ તાલુકામાં ગઈકાલથી ધોળા કાળા કારો પર્દાફાશ થાય છે. એના ભાવે ગઈકાલે અધિકારી સત્તાની વેપાર મિલીભગત સામે આવી જ છે. તેનાથી ડભોઈ એપીએમસી દ્વારા ગઈકાલ રાતે જ સોશિયલ મીડિયામાં કરવામાં આવ્યા હતા કે આવતીકાલ કોઈ પણ ખેડૂતો એમાં કપાસ લાવવું નહીં, અરસ મુદત માટે સીસીઆઈ બંધ કરવા અને એનું કારણ પણ બતાવ્યું હતું કે ખેડૂતોના કપાસની ક્વોલિટી નથી આવતી એટલે બંધ કરી દેવામાં આવી. તદુપરાંત બીજા મેસેજોમાં પણ એવું કહેવામાં આવી રહ્યું હતું કે ખેડૂતો ડભોઈ એપીએમસીમાં નહીં, સરકારમાં અને કલેક્ટરશ્રીમાં આની રજૂઆત કરે, તાત્કાલિક ધોરણે લોકોની કપાસની જનતા કરે, બધા વાક્યો લખવામાં આવ્યા હતા. એના માધ્યમથી એ એપીએમસીના સત્તાધીશોને જણાવવા માંગુ છું કે ડભોઈ તાલુકાના ખેડૂતો કાં તો ગુજરાતના ખેડૂતો જો એપીએમસીની જરૂર હોય અને ડાયરેક્ટ ખેડૂતોએ સરકારમાં અને ઓફિસ કરવી હોય તો આવી એમસીઓ બંધ કરી દેવી જોઈએ, ખોટા ખર્ચાઓ ના કરવા જોઈએ. એસીમાં બેસી નાસ્તા કરવા માટે ઓફિસ સરકારે નથી બનાવી. સરકાર અને ખેડૂત છે કોઈ તકલીફ નહીં, પરંતુ આ લોકો ખબર નહીં સત્તાધીશો અને અધિકારીઓ સાથે શું મિલીભગત, શું ખિસ્સા ભરવાની ટેવ છે, એના રૂપે ડભોઈમાં થશે. આ ધારાસભ્યશ્રી છે. ખેડૂતોએ ધારાસભ્યશ્રીને ત્રણ દિવસ પહેલા રજૂઆત કરી હતી. વિધાનસભાના સત્રના લીધે રૂબરૂ હાજર નથી રહી શક્યા, પરંતુ તેમને ખેડૂતો બાહેધરી આપી સરકાર જે રજૂઆત કરવાની હશે ખેડૂતોની માટે આપશું. અને આજે અમે એપીના ડી અથવા ચેરમેન વાઇસ ચેરમેન હાજર નથી એટલે હવે સાહેબને આવેદન આપવા જઈ રહ્યા. ખેડૂતે ભાજપ કિસાન મોરચાના જિલ્લા પ્રમુખ, શહેરના પ્રમુખ, તાલુકાના સત્તાધીશો, ભાજપના હોદ્દેદારો બધા જ હાજર છે. ખરેખર આ આવી ખેડૂત વિરોધી નીતિ ના જ ચલવી લેવી જોઈએ. તેના માટે બધા એક સંગઠિત થઈને આજે આ કાર્યક્રમ કર્યો છે.